તો છે ઓય બાપા રે, એ બાપા રે, એ નાખો.
એ બાપા રે,
જવો ફેમિલી, આ છે અમારો ઢાંગર. જેવા પૂછડું કેમ કરે જવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થશે અને મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે મારા વાલા. આજમાં આમ જો ઘરે આવી ગયો હું પાછો મારો કેમેરો લેવા, અને અત્યારે રાતના કેટલા વાગી જશે ખબર છે? 11:42 રાતની થઈ ગઈ છે અને હું કેમેરો લેવા આવી ગયો છું ગાઈસ. કેમેરો લઈને જાઉં છું જલ્દી, કેમ કે ઢાંગર આવ્યો પાછો. તમે એક વિડીયો જોયો એવો ને એવો સેમ ટુ you ઢાંગર બીજો આવી જશે, તો હવે કાઢવા જવાનો છે. આવડા કોક જાગે ને તો જગાડું. અહીંયા ધનજી હુજેલો છે, કૃષ્ણા, નેન્સી, એમાં નાનું ભાઈ અને ઢાંગર આવ્યો, ઢાંગર ઢાંગર આવ્યો. હા હાલી આવા કે <laughs> હા શું આવ્યો?
હા, શું કે ખોટું?
હા છે ને હાલી આવા હે આવા.
હા ભાઈ,
ચલો તો ગાઈસ હવે જઈએ જલ્દી. હવે અમે બે જણા જઈએ કે આરકો ભાઈ જાગે ને તો એને પેલા જગાડી આવું, નકર પાછા મારા બાને ઝઘડા પડે ને મારા બાને અહીંયા રાખવો પડે, કેમ કે કેવલ પાસે રહેવું પડે ને, પાછો રાતનો તરત છટાકે જાગે એને કોઈ નક્કી નહીં નાના છોકરા. તો હું જલ્દી જાઉં પેલા આરકાને જગાડું, આરકો આવે ને તો આને હુવા દઉં કા. જો હવાળો એ મળ્યો જો ગાઈસ, એનું મોઢું તો તમને વ્યવસ્થિત દેખાય નહીં, આપણે 2 મહિના પછી દેખાડવાનું છે. તો ચાલો બને રહેજો, મજા લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દો. ઢાંગર જોવા મળ્યા. ચાલો ગાઈસ, ભલ્લા મણે આપણે ઉપડે છીએ જલ્દી જલ્દી દરિયામાં. અને આ ફેરે આમ જો
જો આખેલું તો તગારું લીધું મેં, ઓલા ફેરે તગારું નતું લીધું. હું તો હવે માં ને વસલું તો ઢળીને લાવ્યા. હા, એ વિડીયો છે ને હેઠે છે, જોઈ આવજો.
હા, તો ચાલો તમે બન્યા રહેજો, અમે જલ્દી જલ્દી જઈને તમને ઢાંગર બતાવી દઈએ એટલે તમને મજા આવે, કોઈને આળા ન સડે.
આજકાલ તો આપણને ખબર પડી ગઈ. ઢાંગર મારે આવ્યું એટલે ઊંઘ તૂટી ગઈ મને.
કેમ હાલે મહિલા હતા તો મારા વાલા રાત આખી જાગી માણા હો. અમે હું તો પાછો છે મજા આવે ખુશ. તો છે ને ફેમિલી, આ અમારા ગેલા હગડ છે. આમ જુઓ, અહીં હું ગેલો છું, અહીંયા ત્યાં કોઈને હગડ નથી ઉભરી. આ સાઈડ જો અહીંયા કાદી આવી જાય ઠેઠ આમના માંડે ઠેઠ ઓહેલા પણ સુધી કોઈને હગડ નથી. અહીં લી અંદર ગેલો છું, જો અહીં લી આલેલ છો અને આવેલો તાલી અહીં લી આવેલો. જો હું છે ને બરાક જો ઘરે એવું છે, ગાય ગા જોઈને વીયો જો ને ત્યારે તમને દેખાડી દો. આમ જો તગો કેવો છે, ઓય બાપા જો જાય થઈ ને એવા તો અમે દુનિયાને પકડશું, પણ હજી વાર છે કા. તો ફેમિલી ઓલી ફેરી આવ્યો ને એ જ જગ્યાએ ઢાંગર આવેલો સમજો.
હા હા,
હે છે જો આ જીવ્યો હું આવ્યો ને એવા ફફડાટી બોલાવતો એવો વધારે. હા હા હા, ઓલી ફેરી કરતા નાનો છે પણ આ તપકાઈ વધારે એવું છે, એટલે એનું કારણ કાળો લાગે કા, કાળો હે ને.
હા, કાળો છે, કાળો.
તો ચાલો ફેમિલી, હે
ઓલો એકદમ ધોળો હતો, ઓલો એકદમ ધોળો હતો ના કાળો છે.
હવે કાળો તો કાળો, માઇન માઇન ભળમ કરીને પકડી લે જલ્દી. કટ કટ તું કાઢે કે
લેવાનું ને લેવા થોડું છે ને. હું કાઢું હવે ને
કાઢ હાલ, હું ઉતારું વિડીયો મસ્ત બને. તો ચાલો ફેમિલી, આને કેવી રીતે કાઢવામાં પેલા ઊભી થઈ જાય પછી અડાય, આગળ ફડાટી કરશે તો હલાય. એટલે પૂછડું પકડતે પેલા એવું શું કહેતા કે આપણે કે નાખી દે પેલા.
આવી રીતે કાઢવો પડે એમાં ધીમે ધીમે. ઉસો કર, ઉસો.
સાલા કુત્તે હાથમાં થોડી.
ઉસો કરતો જ થાય જોઈએ જોઈએ. હા.
કેટલું બળબડ કરશે.
કેટલી બળ બળ કરી.
તો
એટલે હલ્લો તો નહીં.
એમ લાગે લાગી.
એ પડખે એમ ન રહેવાય, એને કે પૂછડું ઉસું કરીએ તરત સબી જાય. એમ કરે. આ પાછો ઠેકડો મેરે ને તો મારા વાલા આમ જો કાંટા આવે ભયંકર, અને કેવા કાંટા ખબર છે? એક આમ ભડાંક કરે તો ગમે ના વાગી જાય કા. કાંટા બહુ ડેન્જર. અને જુઓ પીસોડા ટાઈટ જ કરેલા હો. આ કાળો છે, હાસુ કાળો છે કા?
હા.
પૂછડું પીળું ને આમ પાછો કાળો. કટ કટ જો. જો જો.
એ
એ હેલીમાં કેતા
રે
તારશે નીકળશે નહીં ગાય સાંસી એવું લાગે છે મને.
આમ તો આમ હંધી કોલી તણાઈ દેલો.
ઉસું કર, કાદી ભરાઈ ગઈ હેઠે, બીજું કઈ નહીં. ઉસું કર તો કરું છું, કરું છું, ઉસું કર, તોડી લે. હવે તો ઉસું છું તો છે. હાવ હેઠ લેર આવી ગયો અહીંયા કા.
તો એમ.
ચાલો તો હું કાઢી લે. હાલે હાલે, હાથ ધોઈને લઈ લે. તો ફેમિલી, આ બાઈઓના કામની ઢાંગર કાઢવા એ ભલામણી ઓલી ફેરી અમિયા કાઢ્યો ને દોરીએ બાંધીને લઈ જાય. તમને આમ જો તને દીધું હોય ને
હમ હમ.
કઈ ન થાય તાર છે આમ.
મસ્ત છે રે સાકુ લાવો લ્યો.
લે તે કાપી નાખવાનું છે. તું કહેતી નથી ઓલા ફરક એ કે નહીં, એ કાપતા નહીં, અહીંયા પાછો આવ્યો હોય તો આવ્યો કે નહીં?
આવ્યો કે પણ કાપવાનું દીધું તું.
આવ્યો ને એવું છે, કાંઈ વાંધો નહીં.
તો પછી
ચાલો તો ગઈશ કાઢી લઈએ.
ફેમિલી, મારેથી કઈ ટાંગર નીકળ્યો નહીં. સાહેબનો વારો આવ્યો, સાહેબ કાઢે છે. તો કેટલાક વજનમાં છે સાહેબ?
6 કિલો હે ભાઈ.
6 કિલા.
6.
કાલ કરતા તો એક થોડોક જ નાનો છે. આમ નાનો લાગે પણ આમ વજનમાં પાછો આ બહુ છે હો.
હા, ઓલા ફેરે હતી ને એ ઢાંગરી હતી, આખલે ઢાંગર છે.
હા. હમ. એવું છે.
હા,
હા, હવે સાહેબ કાઢે છે અને હમણાં એ નીકળે પછી ઈ તે ઠેકડા મારશે હજી કા.
ઠેકડા પેલા બહુ મારી ગયેલો, કઈ નક્કી નહીં આખલે હો.
હા, ઘણી વાર લાગી જાય ને પછી પાણી રાખવું સાહેબ આવેલા હતા જોવા. ને આપડા બે ઝાડ બાંધેલા છે ને એમાંથી આની પેલા આવ્યો હો, એમાં જ તે આવ્યો આવીએ તે પાછો કા.
હા,
હમ.
ત્યાં જરી કર તો કેટલી બીક લાગે બોલો.
હમ, પણ આમ કેટલું તાકાત વાળું છે ખબર છે પછી. બીજું કઈ નહીં, કાંટા વગર ધ્યાન બીક લાગે ને એટલે બીજું તો કઈ નહીં. કાઢે સાહેબ, કાઢે છે, કાઢે છે.
નીકળશે કે?
બહુ હલવાઈ ગયેલો સાવ.
આમ આકા આકા ઓલે ખરે છે ને, આકા એક જ આકો હતો ને આજકાલ કેટલા આકામાં આવી ગયેલો છે. નીકળવા કેટલું બળ કર્યું છે હે સાહેબ?
દુનિયાનું વળ કરેલ છે પણ નીકળેલો નથી.
હા, કાઠો કાઠો, હાલો ફટાફટ. હાથમાં તો આપણે તગારું લાવેલા છે ઈ. કેમ કે ઓલે ખેરે એમને ભાન થઈ ગઈ કા.
તો ઢહડીને લઈ ગયા કા?
તો ઢહડીને લઈ ગયા ને કેવી કેવી રીતે લઈ ગયા બોલો. આમ આગળ વિશાળ જોઈ આવ્યા કે તમે?
જોઈ આવ્યો હા.
જો નીકળ્યો. કેમ હું કહેતી હતી કે નીકળશે એટલે ઠેકડો મારશે. જોવો જોવો જોવો. હા, એની આંખોમાં લેટ થાય જો, આંખોમાં લેટ થાય તો તો થી ઓય બાપા રે.
એ બાપા રે.
એ બાપા રે, એ નાખો નાખો તગારામાં નાખો. હવે તગારામાં ઠેકડો ન મારતો ભાઈ, બહુ ડાયો ને. જવો ફેમિલી, આ છે અમારો ઢાંગર. જેવા પૂછડું કેમ કરે, જવા જવા, હજી તો ઈ તરે છે હો.
હવે ફફડાટી કરી તો હજી જાવે ને તો તલી લે લે.
તરે હવે કા.
તો મસ્ત હતા.
અલ્યો અલ્યો, હા.
તો ચાલો ફેમિલી, ઢાંગર આવી ગયો છે અમારે ને અને આ બીજો ઢાંગર આવી ગયો ભાઈ. એક ને એક ઝાડમાં આમ જો હાવ કાંઠે આવ્યો. તમે ઓલો વિડીયો ન જોયો ને તો જોઈ લેજો. અહીં જરા અમારા મસબા, આ તમને મસબા દેખાતા છે, હાવ કોળમાં બાંધેલો છે મારા વાલા. આપણે મસબાની પાસે હાવે હાવ કાંઠે આમ જો ના એ ઢાંગર આવે આવે.
આવે કે?
ગમે ને આવે. શું કેવું તમારે? અને આવી રીતના ઢાંગર આવે છે ને. હવે ચાલો તો તગાલીને જઈ ઘરે જલ્દી, કેવલ છે ઘરે.
હજી એક સાલ તો જોવાનું બાકી છે કા?
હજી એક ઝાડ જોવાનું બાકી છે, એમાં વિશે તો દેખાડશું. એ તો રાતનો 2 વાગે ખાલી થાય કા. અને પકડી રાખશે હજર. આમ જો ઓલું ન થાય, ફડાક ન પડે, ભ્રાંગ કરીએ ને.
ઠેકડો મારશે તો તગારો લઈ જાય ઘરે.
હા, તો આમાં છે નહીં તે હું જોઈ લઉં નથી એટલે મેં જોઈ લીધું એ વાત, તોય તેને જીવ નહીં રહેતો. કાંઈ વાંધો નહીં, ચાલો તો ફટાફટ જઈ ઘરે ને મેકી દઈએ. ને આને કેટલો વજન છે એ હવે સવારમાં કેવું, મારી કીધે 6 કિલો હોય, તારી કીધે કેટલો?
મેં કીધું 6.5.
6.5?
હા.
હે, તો અમારું બેટું હું ખોટમાં જાય લાગે. હાલો ની, મારી કીધે કેટલો? 6. તારી કીધે કેટલો?
6.5.
કાંઈ વાંધો નહીં, ચાલો તો જઈ ઘરે. અને અત્યારે બરફમાં મેકી દેવો પડશે ને હવે સવારમાં દેખાડશું કા. ફેમિલી, તમે પહેલો વિડીયો જોયો હતો ને, એ ઢાંગર કેટલા છે ખબર છે? 2800 રૂપિયાનો છો કા.
હા, 2800 રૂપિયાનો છો, 8 કિલોનો છો અને 700 રૂપિયાનું છે.
હા, 400 રૂપિયા ભાવ હતો, પણ અત્યારે 850, અલા 450 કીધા છે આ ફેરી. એ કે હવે આવે ને તે 450 દે એમ. હવે આખલે જોવાનું છે કેમ થાય કેમ નહીં, કેટલા કિલોની થાય કેટલા કિલો નહીં. બન્યા રહેજો. હા, શું કહે તમને ખોટું નહીં કરે, બરાબર? લાઈક કરી દેજો. કેટલો વજન છે?
વજન તો છે હો.
સીને પૂગી જજો. 2 મિનિટ દૂર નતા અમે આગળ જલા કા, તો એ ટાંગર લઈને આવી ગયા કે પણ. હા, જરા મસ્ત અલ્લાહ, પણ આપણે ઝાડ બંધેલ છે અહીં. કાંઈ વાંધો નહીં. તો આને મેચાઈ જલ્દી, કાંઈ મેચાવો ને.
મૂકો તો હતા ને.
પૂછડું પૂછડું તો હજી હલ્લાવો. હા, અહીંયા ડાયરેક્ટ દાદી તો બરફમાં.
એમ કરું.
હું જોતા ઊભી રહે.
તો આજ તો ઓલા ઓલા ફ્રીજમાં મૂકો છો ને.
હા, ઘડી ઊભી રહે. ફેમિલી, ખબર પડી ગયો ને, આપણે છે ને ઢાંગર લેવા આવ્યા. ઢાંગર લઈને ભાગો આપણે ઘરે જવું. તો ચાલો ગાઈસ, આપણે તો આ ફ્રીજમાં મેકલ હતું અને આ લેટનું ફ્રીજ છે હો. 100 રૂપિયા તો ભાડું છે આ ફ્રીજનું મારા વાલા. તમને બધાને એમ થતું છે કે આવડા દીકરાના સારું, પણ 100 રૂપિયા એક રાતના છા. હાલો કાઢો કાઢો પેલા, એ તમે ભાગો.
પણ આ મોટું ફ્રીજ છે એટલે ચાલુ છે, આ ચાલુ છે એટલે ભાડું તો થાય ને. બિલ મારે કેટલું 8-9 હજાર બિલ આવે ભલા માણા.
સાચી વાત છે.
આપણે થોડા સોરાયા વાપરીએ એટલે
એટલે
ભાડું લઈ લેવાનું અને ગેરંટી.
હમ તું આવા કે મેં કહો થવાડા કાઢે ઓલું દીધે તે 100 રૂપિયા ભાઈ બાકી ચાલો.
હા, બગડે નહીં, ગેરંટી હો ભાઈ. આવું કાંઈ વાંધો નહીં.
હાલો પછી આપી દઈ. તો છે ને ફેમિલી, એને 100 રૂપિયા હકીકતમાં દેવા પડે. તમને બિલ દેખાડ્યું તો તમને એમ થાય કે ઓય ભાઈ, આ બે ફ્રીજ છે આ ભાઈને, પણ મારો ભાઈ ભાડું હકીકત 8 9 7 8 9 7 8 9 હજાર હો, પાછું 1000 ભાડું આવે એટલું કે બિલ આવેલા.
કેમ કે ગેરંટી વાળો માલ દઈએ ને પાછો બગડવા ન દઈએ. બિલ આવે ને
મારો બેટો મારો મગજ વી ગયો. હવે બેના તો આમ જોવો, વાય બાપા એ અને બગડા નહીં, બરફ પડી જાય, બરફ પડી જાય, બાકી બગડે નહીં.
પાછી ગેરંટી હો, બગડવા ન દઈએ.
આમ જોવો ભાઈ, જોઈએ તમે ગાઈસ, ડાંગર ભલામણ એટલે ડાંગર એટલે ડાંગર, કઈ ઘટે નહીં. તો ભાઈ ઘરે તો લાવી લેખા, પણ આને છે ને પેલા જોખવા દાવા દે પાછો. ઓ બાપા,
આ તો નાનો છો, 5 કિલો ને 900 ગ્રામ,
5 કિલો 900 ગ્રામ. મારો બાપુ 100 ગ્રામ હું હારી ગયો, કાંઈ વાંધો નહીં. ચાલો 100 ગ્રામ ઘટી ગયો.
100 ગ્રામ ઘટ્યો. અને અમે બે બાપ દીકરો આ ઠાંગર ઉપાડે, હું કાંટો સોલું કરું, એવું બધું કરીએ.
આ કાંટાવાળા, આ ઠાંગરવાળા અને
તો અહીંયા અમારે એ ભાડામાં 100 રૂપિયામાં માથે ન પડે, નકર અમને જરે નહીં ને આમ આરામના પાછા અમારે ન લેવાય ને.
હા એમ હો ભાઈ, સાચી વાત છે.
હા, અમે બે બાપ દીકરો હતા, તારથી નહીં લેવા છે, રહેવા દે.
હાલો ભાઈ, તો પાછા ઘરે.
ખાલી 100 ગ્રામ હાટું ઘટ્યો.
તો આ ભાઈ ઘરે મેકી દે.
હા, લઈ ચલો.
ચાલો લઈ લો ફટાફટ.
તો કેટલું કામ કરાવવા લાગે પાછો મારો છોકરો.
હા
બા ચેનલ જોજો હોય, એની ચેનલ છે.
આવો ચેનલ છે ખરી. તો 5 કિલો 900 ગ્રામનો છો છે, પણ 5.5 કિલો ગણવામાં આવશે.
હમ.
તું આખો કિલો હારી ગઈ અને તું આખો કિલો હારી ગઈ, હું ખાલી 100 ગ્રામ હાર્યો.
ઓલી હા
અને હું 900 ગ્રામ, હું કહેતો 5 કિલોમાં થાય એમ, તો 900 ગ્રામ વધારે નીકળ્યું કા.
તો બસ આ બધી હાંકીને પડેલી છે આ આંબેલી કેરી. 150માં વેચવાનું કહેતા, પણ આપણે શું કહેવાય કે 120માં આપવી પડશે. થોડોક ભાવ ઘટાડવો તો કા પાકે તો, એટલે દેવાની તો નથી જ તેમ તો
હા, પાછું એટલે વાવાઝોડું આવે ને એના કારણે વેલા થોડીક ઓલી કરી નાખવાની છે એમ.
ઉતાર લેવાની છે કા.
હા,
પહેલાં થોડીક વેડી લેવાની છે મારા વાલા, લેવાઈને લીધા તો 400 રૂપિયાનો કિલો. પણ આ તો અમે છે ને આખે આખો ઓલો આપ્યો એવી રીતે જથ્થાબંધમાં આગળ આપી દેવાના છે. તો ચાલો, તમને મજા આવી તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો કા.
એ વાઘડી. હા, તો આપણે વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.